રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ અઢાર કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. કુંવરજી બાવળિયાએ કહ્યું કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાજ્ય સરકારની યોજનાઓ અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવિષ્ટ પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના કુટુંબના ત્રણ પોઈન્ટ અઢાર કરોડ સભ્યોને દર માસે ખાંડ, મીઠું, ચણા, તુવેરદાળ તેમજ વરસમાં આવતા બે તહેવારો જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ એક લીટર ડબલ ફિલ્ટર સિંગતેલ તેમજ તહેવાર નિમિત્તે વધારાની એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે.